ચાલો મિત્રો, આપણે એક ફૌજીને અત્યારે મૂકવા જવાનો છે, એની રજા પૂરી થઈ છે એટલે સુરેન્દ્રનગર મૂકવા જવાનો છે અને પછી બે ત્રણ વસ્તુ લાવવાની છે. ચાલો આપણે હવે જઈએ સુરેન્દ્રનગર. ચાલો તારે ફૌજીને બેવરાઈ દીધો. જાવું જાવું થતું નથી, પણ હવે કે હવે પરાયણે જવું પડે એવું છે, રજા પૂરી થઈ જઈ એટલે શું કરવું હવે. ચાલો તારે મળવી આગળ આપણે.
હમણાં આવી હો.
એક મહિનાની રજા હતી એટલે જાવું જાવું થતું જ નતું બિલકુલ, પણ હવે જવું પડશે, રજા પૂરી થઈ. ફૌજનો નિયમ એ રજા પૂરી થાય એટલે તમારે જવું જ પડે. મિત્રો, સુરેન્દ્રનગર જતા જતા આપણને બહુ મોટો પ્રોબ્લેમ વચ્ચે થઈ ગયો છે. ગાડીના બ્રેક પટ્ટા જતા રહ્યા એટલે જોઈ છે અટવાણા અહીં ગેરેજે, અને અહીંયા ક્યાંય ગાડીની વસ્તુ મળતી નથી એટલે સુરેન્દ્રનગરથી સામેથી એક ભાઈને બોલાયા છે કે ભાઈ વસ્તુ લઈને આવો, અને જે ભાઈને આપણે મૂકવા જવાના હતા એને ડમ્ફરમાં બેવરાઈ દીધા અને સુરેન્દ્રનગર રવાના કરી દીધા, કારણ કે 4 વાગ્યાની ટ્રેન છે. ચાલો ગાડી રિપેરિંગ બિપેરિંગ કરાવીને પાછા જોઈએ, હવે જાવી પછી પાછા ડાયરેક્ટ ઘરે પાછા ભાગી જઈએ. ચાલો મિત્રો, બ્રેક પટ્ટા નખાઈ દીધા છે અને હવે રવાના થઈ. ફૌજીને તો ટ્રેનમાં બેવરાઈ દીધો, રવાના કરી દીધો છે. એમે સુરનગર જઈને થોડી ઘણી નાની મોટી ખરીદી કરી લેવી. તારે હિતુભાઈ MRF ના શોરૂમમાંથી લીધું ટાયર, એનું બાઇકનું
બાઈકનું.
MRF ના શોરૂમમાંથી લીધું છે બાઇક માટે. આપણે આવી ગયા છીએ પરીક્ષાની તૈયારી કરતા. મિત્રો ભાઈ, કઈ તૈયારી હાલે ભાઈ? કઈ તૈયારી છે આ વખતે? પાકું ને જેડી તારે આ વખતે પાકું પાકું બધાને? અનિલિયા પીકે તું બાકી નો રહેવો પડે હો આ વખતે.
પાડી લેવાનું હોય આ વખતે ભોગો.
હે, આ વખતે પાકું સિલેક્શન પાકું ને? કઈ ભરતીમાં? પીએસઆઈ, કોન્સ્ટેબલ, તલાટી એવું ને? તો વાંધો નહીં. આપણે વોશિંગ મશીન લેવા માટે ક્રોમામાં આવ્યા છીએ, જોઈ લઈએ વોશિંગ મશીન કઈ રીતના છે, ઘરે લગાવવાનું છે તો ભલે નહીં જાય. જોઈ લઈએ આપણે કઈ ટાઈપના છે. તમારે હિતુભાની હવે મફતમાં મોબાઈલ જોવા માંડ્યા કીશે, મોબાઈલ તો જોઈ લઈએ કે હા આમ તો લેવા નહીં મળે કીશે, ખાલી આમ હાથમાં જાય લેવી, બરોબર ને હિતુ?
બરોબર છે.
હા જોઈ લો, હારા હારા મોડલ S25 ની બધા જોઈ લો. હા બધા
આની પ્રાઇસ જોઈને જ ન લેવું લેવું.
આપણે ખાલી કિંમત જોઈ લેવાની ભાઈ, લેવાનો લેવા અલગ વસ્તુ છે.
હા, તમારે ઓલે છે હો, બરોબર. આપણે બજેટ બરોબર છે.
એવું છે ને, કઈ નહીં. આપણે જે જૂના વિડીયોમાં દેખાડ્યું હતું કે ધાબા ઉપર આપણે કલર કરવાનો છે, એ કલરને એવું લેવા માટે જવાનું છે. લઈ લેવી આપણે કલર ને એવું. કલર લઈ લીધો આપણે, રૂપકુલ એન્ડ સીલ. બીજાનો વાયર છે. હા ભાઈ, ઘરે જઈશું કે બીજું કઈ લેવાનું બાકી છે?
હજી તો ગામમાં જાય, થોડીક નાની મોટી ખરીદી કરી લેવી.
થોડી ઘણી વસ્તુ બીજી લઈ લેવી, પછી ચાલો આપણે મળીએ આગળ તમને. આપણે મિત્રો સિટીમાં જઈને ખરીદી કરી પાછા ઘરે આવી ગયા છીએ અને નવરા પડ્યા બધા આઈપીએલ જોવા માટે બેસી ગયા છે. જલ્દીથી મળીએ આપણે આગલા વિડીયોમાં. Thank you for watching. અમારો વિડીયો ગમ્યો હોય કે ન ગમ્યો હોય, લાઈક કરવાનું ન ભૂલો.